મિત્રો, આ પાળ બનાવવાનું સાધન બંને બાજુ આવી રીતે. હેલો મિત્રો, સ્વાગત છે આજના નવા વ્લોગમાં. મિત્રો, આશા રાખું છું આપ સૌની તબિયત સારી હશે. મિત્રો, અત્યારે અમે જવાના છે શેરડીમાં પાળિયા બનાવવા માટે. મિત્રો, તમે કદાચ મારા જૂના વ્લોગ જોયા હશે તો મિત્રો, આપણે નેત્રંગથી શેરડીમાં પાળિયા બનાવવા માટેનું સાધન લઈ આવ્યા હતા. તો એ સાધનને અત્યારે ટ્રેક્ટરના કલ્ટિવેટરમાં ફિટિંગ કરવાના છે ને ત્યારબાદ જઈશું ખેતરે. મિત્રો, આ દાંતો છે, આ જરાક ખરાબ થઈ ગયો છે એટલે નવા જે લઈ આવેલા છે, આ ફિટિંગ કરવાના છે. ખુલતું છે કે નથી ખુલતું?
નહોતું ખુલતું ભાઈ, નહોતું ખુલતું.
સટાક થાય છે. તો મિત્રો, શેરડીમાં જે પાળિયા બનાવવા માટેના સાધન લઈ આવેલા છે, આ જોઈ શકો છો, આ રીતના સાધન છે. આનાથી જે આપણા શેરડીના જે વચ્ચે આપણે પાળ બનાવીએ છીએ તે પાળ બને છે. આને ફિટિંગ કઈ રીતે કરવાનું તે તમને બતાવું છું. આ દાંતો જે છે અહીંથી કાઢી લેવાનો, પછી ત્યારબાદ કાઢીને પછી અહીંયા બોક્સ છે, આ બોક્સમાં બોલ્ટ નાખીને પછી ફિટિંગ કરી દેવાનું આવી રીતના.
Nice to meet you. This this one.
સાઈડમાં રહે.
ઓ ભાઈ, કૈસન બા કૈસન.
આ રીતનું છે. હવે પાળિયા બનાવીને જોઉં ત્યારે ખબર પડે. મિત્રો, આ પાળ બનાવવાનું સાધન બંને બાજુ આવી રીતના છેડા પર ફિટ કરેલું છે અને મિત્રો, અમે લાઈફમાં કોઈ વાર આ સાધન નથી વાપર્યું. અત્યારે વાપરીને જોઈશું ત્યારે ખબર પડશે. હજુ તો આ બધા નટ ઢીલા રાખ્યા છે, કારણ કે અંદર ચાસમાં સેટિંગ કરવું પડશે, પોળું કરવું પડશે કાં તો સાંકડું કરવું પડશે, એટલે નટ ઢીલા જ રાખ્યા છે. મિત્રો, અત્યારે અમે ખાતર લેવા માટે જઈ રહ્યા છે Visarwadi ને આ નવો ડ્રાઈવર છે, આને જરાક ટેસ્ટ ડ્રાઈવ આપી દઈએ પછી જઈએ. હા ડ્રાઈવર, ચાલ જવા દે ગાડી, જવા દે.
મિત્રો, અત્યારે અમે પહોંચ્યા છે Maharashtra ચેકપોસ્ટ. મિત્રો, અહીંયા આગળ અમે ટેક્સ ભરીને ત્યારબાદ જઈશું સીધા Visarwadi ખાતર લેવા માટે. મિત્રો, અમે શેરડીમાં ખેડકામ કરવા માટે જવાના હતા, પણ ઇમરજન્સીમાં ખાતર લેવાનું નીકળી આવ્યું, એટલે અમે અત્યારે જઈ રહ્યા છે Visarwadi ખાતર લેવા માટે.
ફોટો પાડે. થોડા લઈને આય તને ચાલો ફોટો ફોટો પાડતા લઈને કવડા.
હમ મિત્રો, અમે ખાતર લેવા માટે Visarwadi બજારમાં પહોંચી ગયા છે અને અત્યારે ખાતર ભરીને ફરીથી જવાના છે રિટર્ન. આ છે વિસરવાડીનું બજાર. ને મિત્રો, આ જે આખી લાઈન છે આના પાછળ બી બધી દુકાનો આવેલી છે અહીંયા આગળ.
મિત્રો, અમે Visarwadi જ્યાં આગળ ખાતર ભરવા માટે આવેલા હતા તે દુકાનમાં અમે એક નવું વસ્તુ શોધી કાઢ્યું છે. આ છે મિત્રો પાંચ લીટરવાળો દવા છાંટવાનો પંપ. મિત્રો, એમ તો ઘરે બીજા બેટરી ઓપરેટેડ પંપ છે પંદર લીટરવાળા, પણ બાપુજીથી ઉચકાતા નથી એટલા માટે બાપુજી પાંચ લીટરવાળો પંપ લઈ રહ્યા છે. પણ મિત્રો, આમાં કેવું છે, આમાં હેન્ડલ મારવું પડે છે, બેટરીવાળો નથી. અત્યારે અહીંયા ટેસ્ટિંગ કરી રહ્યા છે, ત્યારબાદ પંપ લઈ જઈશું.
પંપ મારી એન બાપા તું લાગે કને હે લેન તો પાસે તો ગોજે ને થઈ રાખો. હા હા.
ઓય, કઈ રાજુ દાદા.
કાય મિત્રો, અમે વિસરવાડીથી ખાતર ભરીને નીકળ્યા છે અને અત્યારે જવાના છે songadh. મિત્રો, અમે વિસરવાડીથી ખાતર ભરીને નીકળ્યા છે અને અત્યારે ઊભા છે જામકી હોટલ પાસે ચા પીવા. મિત્રો, અત્યારે અમે પહોંચ્યા છે songadh ને અત્યારે ઠંડુ પીવા માટે ઊભા છે. મિત્રો, Visarwadi અમે ખાતરનો ફેરો મારવા માટે ગયા હતા ને સાથે સાથે અમારી શેરડી છે, શેરડીમાં ખાતર નાખવા માટેનું ખાતર પણ લઈ આવ્યા. તો મિત્રો, અત્યારે હું આવી ગયો છું ઘરે. મિત્રો, આજના વ્લોગમાં બસ આટલું જ. મળીશું આવતીકાલના નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય, જય હિન્દ, જય ભારત.